રાજ્યમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કર્યા બાદ બે દિવસનો વિરામ લીધો હતો. જોકે ગઈકાલથી દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વલસાડ જિલ્લામાં રાત્રે બાર વાગ્યાથી સવારે છ વાગ્યા સુધીમાં સાત ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સરેરાશ સાઠ ટકા કરતાં વધુ વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી વચ્ચે આજે રાજ્યમાં એકસો બોતેરથી વધુ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વાપીમાં સાત ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. વલસાડ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદને લઈને જિલ્લા પંચાયત હસ્તકના પિસ્તાલીસ મુખ્ય રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળતા રસ્તાઓ અવરજવર માટે બંધ કરવામાં આવ્યા છે, જ્યારે બે અન્ય રોડ મળી કુલ સુડતાલીસ મુખ્ય રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. વાપી તાલુકામાં બારથી સવારે છ વાગ્યા સુધીમાં સાત ઇંચ વરસાદ ખાબકતા વાપી નગરપાલિકાના રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા વાપી શહેરના ઈસ્ટ અને વેસ્ટની અવરજવર બંધ થઈ ગઈ છે. ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ છવાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બોતેર તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ વાપીમાં સાત ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે રાજ્યના અઢાર તાલુકામાં એકથી દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં ચોવીસ કલાકમાં સાત ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વાપીમાં સૌથી વધુ સાત ઇંચ વરસાદ વરસ્યો છે. આ સાથે કપરાડામાં છ પોઈન્ટ પાંચ ઇંચ, પારડીમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, ધરમપુરમાં ચાર ઇંચ, ઉમરગામમાં ત્રણ પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ થતા જોડિયા, છોટાઉદેપુર, નવસારીમાં બે પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. માહિતી પ્રમાણે રાજ્યના દસ તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ સાથે અમદાવાદમાં પણ બે દિવસથી વરસાદી માહોલ છવાયો છે. આજે સવારે છ થી આઠ કલાકમાં એટલે કે બે કલાકમાં સત્તાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ક્વાંટ, વલસાડ, વલોડ અને સુત્રાપાડામાં પંદર એમએમ અને તેનાથી વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે ત્રણ ઓગસ્ટના દિવસે ભારે વરસાદની શક્યતાઓ છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ આજે વરસાદ રહેવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજના દિવસ માટે ગુજરાતના કેટલાક ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરીને રેડ એલર્ટ આપ્યું છે. આજે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે અતિ ભારે વરસાદની સંભાવનાઓ સાથે નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં વીતેલા ચોવીસ કલાકમાં એકસો બોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ બઘડાટી બોલાવી છે. વાપીમાં સવા સાત ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે કપરાડામાં સાડા છ ઇંચ વરસાદ ખાબક્યો છે. આગામી ચાર દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વીતેલા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના અનેક તાલુકાઓમાં ભારે વરસાદ પડ્યો છે. વલસાડના વાપીમાં સવા સાત ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે વલસાડના કપરાડામાં સાડા છ ઇંચ વરસાદ, પારડી, ધરમપુર, ઉમરગામમાં ચાર ચાર ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે જામનગરના જોડિયા, નવસારીમાં અઢી ઇંચ વરસાદ પડ્યો છે. ઉપરાંત છોટા ઉદેપુર, નવસારી, ખેરગામમાં બે બે ઇંચ વરસાદ અને નવસારીના જલાલપોર, વાલોડ, બોડેલીમાં બે બે ઇંચ વરસાદ પડ્યો છે. તાપીના સોનગઢ, ડાંગ, ગણદેવી, વ્યારામાં બે બે ઇંચ વરસાદ પડ્યો છે. રાજ્યના અન્ય તાલુકામાં અડધાથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. બીજી તરફ રાજ્યમાં આગામી ચાર દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરાઈ છે. ખાસ કરીને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, કચ્છ અને બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે મોરબી, જામનગર, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ અને નર્મદામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, સુરેન્દ્રનગર, બોટાદ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને રાજકોટમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.